ज़मीं पे दे के जाए आसमां। शाबाशियाँ, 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 शाबाशियाँ।
મારું નામ ભવ્યા રમેશભાઈ ડાભી છે અને હું શારદા મંદિર સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા એસએસસી બોર્ડમાં ninety nine point ninety nine P R આવ્યા છે. ઘરમાં દરેક ક્ષણે મારા મમ્મી પપ્પાએ મને કોઈ પણ તકલીફ ના પડે એ માટે મદદ કરી છે અને સ્કૂલમાં પણ અમારે રેગ્યુલર સેશન પછી ડે સેશન હોતા હતા અને એમાં રિવિઝન કરાવવામાં આવતું હતું અને ત્રણ વાગ્યા સુધી હું સ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને પછી ઘરે જઈને થોડીવાર ફ્રેશ થઈને હોમવર્ક પતાવ્યા પછી હું જેટલું ચલાવ્યું હોય એટલું રિવિઝન કરતી હતી અને રોજના મારા સાત આઠ કલાક થતા હતા વાંચવાના. ક્યારેક બોર થઈ જવાય તો થોડો અડધો કલાક ટીવી જોઈ લઉં, પછી ક્યારેક ફ્રેન્ડ્સ સાથે ફરવા જતી રહું. એટલું જેટલું વાંચ્યું હોય એટલા લખવાની પણ રોજ પ્રેક્ટિસ કરતી હતી અને બોર્ડમાં પણ જે એક્ઝામ આપી એ પહેલાં મેં સાત આઠ પેપરની પ્રેક્ટિસ કરી હતી.
मत भर देना जब नजदीक से देखे।